સુરતમાં એક સગીરાના મિત્રના પિતાએ સગીરા સાથે બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધતા આખરે મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, મૂળ અમરેલીના વતની અને સુરતમાં પૂણા ગામ વિસ્તારમાં રહેતી એક સગીરાનું પરિવાર લોકડાઉન બાદ પોતાનું મકાન ખરીદીને ત્યાં રહેતા હતા. તેઓ જ્યાં રહેતા હતા તે જ સોસાયટીમાં સંજય મનસુખભાઈ ધડુક નામનો પરિવારનો એક સદસ્ય પણ રહેતો હતો. સંજયનો પુત્ર અને સગીરા એક જ સ્કૂલમાં અભ્યાસ કરતા હોવાથી બંને સારા મિત્રો હતા અને એકબીજાના ઘરે આવજા પણ કરતા હતા. બંને વચ્ચે મિત્રતા પણ ગાઢ થઈ ગઈ હતી. બંનેની હસી મજાક જોઈ અને સંજયની પત્નીએ સગીરાની માતાને સાવચેત કરી તેની પુત્રીને દૂર રહેવા જણાવ્યું હતું. જોકે આ બંને મિત્રો એકબીજા સાથે ફરતા હતા અને વાત કરતા હોવાથી ઘરમાં ઝઘડાઓ થયા હતા. થોડા સમય બાદ સંજયનો પરિવાર અલગ રહેવા જતો રહ્યો હતો. ત્યારબાદ પણ સગીરાએ સંજયના પુત્રની સાથે વાત કરવાનું ચાલુ રાખ્યું હતું, જેને લઈ અને સગીરાનું સ્કૂલે જવાનું પણ બંધ કરી દેવામાં આવ્યું હતું. તે સમય દરમિયાન સગીરાએ રડતા રડતા પોતાની માતાને જણાવ્યું હતું કે થોડા દિવસો પહેલા તે સંજયના ઘરે રાત્રિ રોકાણ કર્યું હતું, ત્યારે સંજયે તેણીની સાથે બળજબરીથી શારીરિક સંબંધ બાંધ્યો હતો. આ વાત સાંભળીને સગીરાની માતા ચોંકી ઉઠી હતી અને તેઓએ પૂણા પોલીસમાં સંજય ધડુકની સામે બળાત્કારની ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એ માઇનોર ઉંમરની છે અને શાળામાં અભ્યાસ કરે છે. તેની સાથે એમના પાડોશમાં રહેતા એક પુખ્ત ઉંમરના વ્યક્તિએ અવારનવાર તેની ઉપર મરજી વિરુદ્ધ રેપ કરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે. પોલીસે આ ગુનાની તપાસ હાથ ધરી અને મજકૂર ગુનામાં સંડોવાયેલ આરોપીની ધરપકડ કરેલ છે. આરોપીની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. ભોગ બનનાર તેમજ આરોપીની મેડિકલ ચકાસણીની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે અને વધુ પુરાવા મેળવી સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી નાયકે હાથ ધરેલ છે. આરોપીની વધુ પૂછપરછ અને તપાસ માટે રિમાન્ડ પણ મેળવવામાં આવનાર છે.
સાહેબ, સમગ્ર હકીકત કેવી રીતે બહાર આવી?
આ કામના ફરિયાદીએ પોતે તેની દીકરીને નર્વસ રહેતી હોય અને પૂછતા દીકરીએ પોતે એ પ્રકારે હકીકત જણાવતા તેની માતાને જાણ થતાં તેઓએ પુણા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવેલ છે.
આરોપી સાહેબ, એ કોણ છે?
આરોપી ફરિયાદીના સામે જ પુણા વિસ્તારના સીતાનગર વિસ્તારમાં સોસાયટીમાં પાડોશી તરીકે સામે સામે રહેતા હતા. ત્યાં આરોપી રહેતા હોય, પાડોશી તરીકે હોવાનો લાભ લઈ અને બંને પરિવાર વચ્ચે આવવા જવાનો અને બોલવાનો સંબંધ હતો. એ દરમિયાનમાં ફરિયાદીની દીકરી એમના ઘરે ભણવા માટે તેમજ રાત્રે રોકાવા માટે ગયેલી, એ દરમિયાન આ ગુનો બનેલાની હકીકત બહાર આવેલ છે.